શ્રી શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત શ્રી સ્વામિનારાયણ મંદિર, ભુજ કચ્છમાં હરિને હૈયાના હેતથી ઝુલાવવાનો હિંડોળા ઉત્સવ તથા શ્રી સ્વામિનારાયણબાપા ચરિત્રામૃત સાગર સંસ્કૃત ગ્રંથની પંચદિનાત્મક ચાતુર્માસ કથા. વિવિધ શણગારેલા હિંડોળામાં શ્રી સ્વામિનારાયણ ભગવાનને બિરાજમાન કરી સંતો અને હરિભક્તો ઝુલાવતા હોય અને શાસ્ત્રીય રાગો સાથે હિંડોળાના કીર્તન ગવાતા હોય ત્યારે કેવું સુંદર વાતાવરણ ઊભું થાય છે. અષાઢ અને શ્રાવણ એ બે માસ એટલે શ્રીહરિની ભક્તિમાં તલ્લીન થવાના માસ. દર વર્ષે અષાઢ- શ્રાવણ માસની વરસાદી મોસમમાં હિંડોળાનો ઉત્સવ ઉજવાય છે. હિંડોળા ઉત્સવ એટલે ભગવાનને સ્વહસ્તે ઝુલાવવાનો અણમોલ સુઅવસર. ભક્તિની રીત જ એવી છે કે શ્રીહરિ સાથે લાડ કરવા, એમને જમાડવા, પોઢાડવા અને એમને ઝુલાવવા. હિંડોળાની રચના કરવામાં સૌ ભક્તો પોતાની ઉર્મિઓ ઠાલવે છે. કળા અને કસબ, ધન અને શ્રમ એમાં સિંચે છે. હૃદય આનંદથી વિભોર બની જાય છે. આ દિવસો દરમિયાન મંદિરોમાં વિવિધ હિંડોળા તૈયાર કરવામાં આવે છે. ભગવાનના હિંડોળાને ફૂલોથી, સૂકા મેવા, ફ્રૂટ, પવિત્રા, રાખડીઓ, મીણબત્તી, પેન, કોડી, શૃંખલા, છીપલા, મોરપીંછ, સિક્કાઓથી, અગરબત્તી આદિથી શણગારવામાં આવે છે. સર્વોપરી શ્રી સ્વામિનારાયણ ભગવાન, જીવનપ્રાણ અબજી બાપાશ્રી, જીવનપ્રાણ સ્વામી બાપા તથા વિશ્વવાત્સલ્ય મહોદધિ આચાર્ય શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજને આ વર્ષે હિંડોળા પર્વમાં પ્રેમથી અને ભક્તિભાવથી ઝુલાવીએ અને તે હિંડોળાની સેવામાં તન, મન અને ધનથી સેવા કરી પ્રસન્ન કરીએ. હિંડોળા ઉત્સવ પ્રારંભે શ્રી સ્વામિનારાયણ ગાદી આચાર્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીશ્રી મહારાજની પ્રેરણાથી પૂજનીય સંતો ભક્તોએ મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર, ભુજ કચ્છમાં શ્રી શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત હિંડોળા સજાવ્યા છે, જેના દર્શનથી હજારો ભાવિકો કૃતાર્થ થયા છે. વળી શ્રી સ્વામિનારાયણ ગાદીના આદ્ય આચાર્ય પ્રવર જીવનપ્રાણ શ્રી મુક્તજીવન સ્વામી બાપા વિરચિત દેવભાષા સંસ્કૃતમાં શ્રી સ્વામિનારાયણબાપા ચરિત્રામૃત સાગર ગ્રંથની પંચદિનાત્મક ચાતુર્માસ કથા, જેમાં સર્વોપરી શ્રી સ્વામિનારાયણ ભગવાન, જીવનપ્રાણ અબજી બાપાશ્રી તથા સર્વભૌમ નાદવંશીય પરંપરાના અનેકવિધ દિવ્ય ચરિત્રો છે, જેનું રસપાન સંત શિરોમણી શ્રી ગુરુપ્રિયદાસજી સ્વામી કરાવી રહ્યા છે. શ્રી સ્વામિનારાયણ મંદિર ભુજના વડીલ સંતવર્ય શ્રી સહજાનંદ ચરણદાસજી સ્વામી, મહંત શ્રી ધર્મવત્સલદાસજી સ્વામી, શ્રી વિવેકભૂષણદાસજી સ્વામી, શ્રી નિર્દોષ સ્વરૂપદાસજી સ્વામી વગેરે પૂજનીય સંતો તથા હજારો હરિભક્તોની ઉપસ્થિતિમાં આ ચાતુર્માસ કથાનું આયોજન કરવામાં આવ્યું છે.
જય સ્વામિનારાયણ. સાધુ ગુરુપ્રિયદાસ, ગુરુ શ્રી મુક્ત જીવનદાસજી સ્વામી બાપા. મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર, ભુજ, દરબારગઢ, કચ્છમાં અષાઢ વદ બીજથી શ્રાવણ વદ બીજ સુધી એક મહિના સુધી પરમ પૂજ્ય આચાર્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી અહીંના વડીલ એવા સંત શિરોમણી શ્રી સહજાનંદ ચરણદાસજી સ્વામી, મહંત સંત શિરોમણી શ્રી ધર્મવત્સલદાસજી સ્વામી, કોઠારી સ્વામી શ્રી વિવેકભૂષણદાસજી સ્વામી વગેરે પૂજનીય સંતોની નેજા હેઠળ અનુજ્ઞાથી તે તે હરિભક્તો અને બાઈ ભાઈ બધાએ સાથે મળી અને વિવિધ પ્રકારના અનેક, અત્યારે જ્યારે હિંડોળા પર્વ ચાલી રહ્યું છે ત્યારે એ હિંડોળા સજાવી અને ભગવાનને ખૂબ પ્રસન્ન કરે છે, રાજી કરે છે. હેતના હૈયાથી હરીને હિંચોડવાનું આ મહાન પર્વ સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર સર્વાવતારી શ્રી સ્વામિનારાયણ ભગવાનના સમયથી એ ચાલ્યું આવે છે અને મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાના તે તે મંદિરોમાં આ રીતે પૂજનીય સંતો અને હરિભક્તો સાથે મળી અને હિંડોળા ઉત્સવ ઉજવે છે. સાથે સાથે પવિત્ર શ્રાવણ માસ જ્યારે ચાલે છે ત્યારે શ્રી સ્વામિનારાયણ ગાદીના આદ્ય આચાર્ય પ્રવર ગુરુદેવ મુક્ત જીવન સ્વામી બાપા વિરચિત શ્રી સ્વામિનારાયણ બાપા ચરિત્રામૃત સાગર સંસ્કૃત ગ્રંથની કથાનું પાંચ દિવસથી એ કથામૃતનું એ રસપાન પૂજનીય સંતોના સાનિધ્યમાં હરિભક્તો સમગ્ર કચ્છના તે તે હરિભક્તો બહુ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને માણી રહ્યા છે. ગુરુદેવ મુક્ત જીવન સ્વામી બાપાએ સર્વાવતારી શ્રી સ્વામિનારાયણ ભગવાન, શ્રીજી સ્વયંમૂર્તિ જીવન પ્રાણજી બાપાશ્રી અને નાદવંશીય પરંપરા ગોપાળાનંદ સ્વામી બાપા, નિર્ગુણદાસજી સ્વામી બાપા, ઈશ્વર બાપા, ગુરુદેવ મુક્ત જીવન સ્વામી બાપા, આ પરંપરાનો આખો ઇતિહાસ વીસ હજાર કરતાં પણ વધારે શ્લોકોનો સંસ્કૃત ગ્રંથ, એ ગ્રંથની દર વર્ષે આ ભુજ ખાતે ચાતુર્માસની કથાનું આયોજન કરવામાં આવે છે. અને આ રીતે આ મીડિયા દ્વારા સમાજને, આમ સમાજને આ સંદેશો પહોંચે, કારણ કે ભગવાન અને ભગવાનના સત્પુરુષોના જે લીલા ચરિત્રો છે એનું શ્રવણ કરવાથી જીવાત્માને હંમેશા શાંતિ શાંતિ વર્તે છે. તો આજના પાવન દિવસે બધા જ ભગવાન બાપા સ્વામી બાપાને પ્રસન્ન કરવાને માટે, રાજી કરવાને માટે આજે બહુ મોટી સંખ્યામાં અહીંયા હરિભક્તો ઉપસ્થિત રહી કથા વાર્તાનું શ્રવણ કર્યું હતું અને હિંડોળાના દર્શન કરવા માટે પણ બહુ મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા હતા. હિંડોળાની સેવા તેમજ ચાતુર્માસની જે કથા ચાલે છે એમાં પણ મહાપ્રસાદના સેવા, તે તે સેવામાં કચ્છમાં તે તે જે ગામડાઓ છે, ભારાસર છે, માનકુવા છે, સુખપર છે, કેરા, ઘનશ્યામનગર, વૃષપુર, બળદિયા, માનવી, માધાપર વગેરે તે તે જે બધા ગામડાઓના હરિભક્તો એ પોતે આ સેવાનો લાભ લઈ અને ભગવાનની પ્રસન્નતા પ્રાપ્ત કરી રહ્યા છે. પૂજનીય સંતોના આગેવાની હેઠળ આવા ભવ્ય બ્રહ્મયોજનના એ આયોજન થઈ અને એમાં અનેક મુમુક્ષુઓ પણ એ કથા વાર્તા હિંડોળાના દર્શન કરવા માટે ઉમટી પડ્યા. ચાતુર્માસ કથાનું મહાત્મ્ય બહુ શાસ્ત્રની અંદર કહેલું છે, કેમ કે શ્રીજી મહારાજે ત્રણસો ને પચાસ કરતાં વધારે સદગ્રંથોનું દોહન કરી અને આ જે ચાર મહિના એટલે કે અષાઢ સુદ એકાદશીથી માંડી અને કારતક સુદ એકાદશી, આ ચાર મહિના જે છે કે જે ચાતુર્માસ અંદર તે તે દૈવી જીવો અને ભક્તો સંતો બધાના એ વિચારો સત્વગુણ પ્રધાન હોય છે અને સત્વગુણ પ્રધાન જ્યારે વર્તે ત્યારે ભગવાનને પ્રસન્ન કરી શકીએ, રાજી કરી શકીએ. અને આ ચાર મહિના છે ને ભગવાનને પ્રસન્ન કરવા માટે, ભગવાન ભજવા માટેના એ ચાર મહિના છે. તો એ ચાર મહિનામાં એમાંય શ્રાવણ માસ કે જે શ્રવણ કરવા, શ્રવણ ભક્તિ વિશેષ દ્રઢ કરવા માટે આ ચાર મહિનામાં એ શ્રાવણ મહિનો ખૂબ મહત્ત્વનો. અને શ્રાવણ મહિનામાં ઘણા બધા પર્વ ઉત્સવો આવે છે, જેમ કે આજે નાગપંચમી છે, તો એ રીતે ઘણા બધા એ તે તે ભક્તો પણ નાગદેવતાનું પૂજન અર્ચન વગેરે કરતા હોય. તો અહીંયા પણ એ સ્વામિનારાયણ સંપ્રદાયના તે તે મંદિરોમાં બહુ મોટી સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત થઈ અને વર્ષમાં જ્યારે ચાતુર્માસની કથા હોય ત્યારે બધા જ હરિભક્તો એ ચાર મહિના દરમિયાન અને એમાં શ્રાવણ મહિનામાં કથા વાર્તાનું ખૂબ શ્રવણ કરવાનો લાભ મેળવે છે. શિક્ષાપત્રીમાં સર્વાવતારી શ્રી સ્વામિનારાયણ ભગવાને છોતેર, સિત્યોતેર, ઇઠ્યોતેર આ ત્રણ શ્લોકની અંદર ખૂબ જ ચાર મહિનાનું જે ચાતુર્માસનું વિશેષ મહત્ત્વ સમજાવ્યું છે. એમાં ભગવાન કહે છે કે મારા આશ્રિતોએ ચાતુર્માસ્ય ખિલૈરપી એકસ્મિન શ્રાવણે માસી સ્વતક્ષ શક્તિસુ માનવી. ભગવાન કે અમારા આશ્રિતોએ ચાર મહિના વિશેષ નિયમ ધારણ કરવા અને એમાંય શ્રાવણ માસમાં જે અશક્ત હોય, શરીર સાથ ના આપતો હોય એવા હરિભક્તોએ પણ વિશેષ નિયમ ધારણ કરવા. એમાં પણ ભગવાન કહે છે કે ભગવાનના દર્શન કરવા જવું, કથા વાર્તાનું શ્રવણ કરવું, દંડવત પ્રણામ કરવા, પ્રદક્ષિણા કરવા, પ્રદક્ષિણા કરવી, મહાપૂજા કરવી વગેરે અનેક નિયમો ભગવાનની પ્રસન્નતાર્થે વિશેષ ધારણ કરવા. આટલું બધું ચાતુર્માસનું વિશેષ મહત્ત્વ છે. અને સાથે સાથે આપે કહ્યું એ પ્રમાણે શિક્ષાપત્રી હમણાં બે વર્ષમાં જ એનો બસોમો મહોત્સવ આવે છે, શિક્ષાપત્રી શતાબ્દી મહોત્સવ આવે છે. ત્યારે આવતીકાલે પણ અહીંયા શિક્ષાપત્રી શતાબ્દી મહોત્સવ અંતર્ગત અહીંયા શિક્ષાપત્રીનો હિંડોળો પૂજનીય મહંત સ્વામી એવા ધર્મવત્સલદાસજી સ્વામી, કોઠારી સ્વામી વિવેકભૂષણદાસજી સ્વામીની આજ્ઞા હેઠળ બધા સંતો હરિભક્તો અમે સાથે મળી અને સરસ મજાનો હિંડોળો પણ એ સજાવીશું અને ભગવાનની પ્રસન્નતા પ્રાપ્ત કરીશું.
Ayushi Handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: seven six double zero five one five three one seven, double nine zero double four one five three one seven.
Sanghar Farm and Nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Narayanbhai S Sanghar, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Ramjibhai R Sanghar, nine one zero six one double four three eight four, double nine zero nine four five zero five one five.